નમસ્કાર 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 મારા વાલા બાળ મિત્રો, તો સુસ્વાગતમ તમારું અમારી ચેનલ ઉપર. તો વિદ્યાર્થી મિત્રો, આજે આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ છ વિષય સંસ્કૃત વિષયની અંદર જે આપણા દિવાળી પછીનું સેમેસ્ટર છે એટલે કે સત્ર નંબર બે, એની અંદર આપણો સરસ મજાનો સૌથી પ્રાચીન વિષય ધોરણ છ સંસ્કૃત ચેપ્ટર નંબર એક મમ ઉડગાની એટલે કે આપણા શરીરના અંગો, એનું આજે આપણે સંપૂર્ણ પાઠનું પણ સમજૂતી જોઈશું થોડી એવી અને સ્વાધ્યાયનું પણ સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી પૂરેપૂરો સ્કીપ કર્યા વગર જોવાનો છે. અને હા મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને પણ લાઈક કરી દેજો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, વધુ ટાઈમ વેસ્ટ ન કરતા આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો જોઈએ સૌપ્રથમ સૌપ્રથમ તમને સરસ મજાનો એક તમારો મિત્ર આપેલો છે, જોઈ શકો છો સરસ મજાનો તમારો મિત્ર છે. મિત્રનું તમારે જે નામ આપવું હોય આપી શકો છો. એને આપણે સમજવાનો છે. તો આપણે જોઈએ સૌપ્રથમ આપણું જે માથું છે એના ભાગો જોઈએ. તો આ મિત્રો શું છે? લલાટ. લલાટ એટલે કે આપણું કપાળ. પછી છે નેત્ર, નેત્ર એટલે કે આપણી આંખ. પછી છે નાસિકા, નાસિકા એટલે શું થશે? નાસિકા એટલે થઈ જશે આપણું નાક. પછી છે મુખમ, મુખમ એટલે આપણું મોઢું, જેના દ્વારા આપણે ખાઈએ છીએ અને બોલીએ છીએ. પછી છે કેસા, કેસા એટલે શું? કેસા એટલે કે આપણા વાળ. પછી છે કર્ણ, કર્ણ એટલે કર્ણ એટલે મિત્રો મહાભારત વાળો કર્ણ નહીં પણ આપણા કાન થઈ જશે. ગ્રીવા, ગ્રીવા એટલે શું થશે? ગ્રીવા એટલે થશે આપણી ગરદન. પછી જોઈએ તો વિદ્યાર્થી મિત્રો આ થઈ ગયા આપણા બાહ્ય ભાગ. પરંતુ આપણે આ છોકરાને થોડુંક તમારા મિત્રનું મોઢું તમે આ કરવાનું કહેજો એટલે તમને બીજા પણ બે ભાગો દેખાશે. કયા કયા? એક તો દેખાશે જીભ, જે મિત્રો તમને શાબાશી પણ અપાવે છે અને માર પણ ખવડાવે છે. તો જીહવા, તો જીહવાને આપણે શું કહીશું? જીભ. પછી છે દાંત છે આપણા, આપણા દાંત. તો મિત્રો જોઈ શકો છો દાંતને શું કહેવાય? દંતાહ. શું કહીશું આપણે દાંતને? દંતા. પછી છે આપણા હોઠ, તો હોઠને આપણે શું કહીશું? ઓષ્ઠ. પછી જઈએ આપણે આપણા ગળું આપણું પૂરું થઈ ગયું, હવે આપણે ગળાથી કમર સુધીનો ભાગ જોઈએ. તો આ મિત્રો શું છે? વક્ષ. વક્ષ એટલે શું થઈ જશે? આપણી છાતી. પછી હસ્તઃ, હસ્ત એટલે થઈ જશે આપણા હાથ. કરતલ, કરતલ એટલે કે આપણી હથેળી. ઉદરમ, ઉદરમ એટલે કે આપણું પેટ. પછી છે પાદઃ એટલે થઈ જશે આપણા પગ. પછી છે ચરણ, તો જે મિત્રો પગની જોઈ શકો છો જે આપણે ચરણ એટલે કે જે આપણા પગનો ભાગ છે, ફૂટ છે, એ આપણને કહી શકીએ. તો હવે આપણે આ જોઈ ગયા આપણો પાઠ. હવે આપણે સ્વાધ્યાય જોઈએ. જો તમે આ છોકરાને યાદ રાખી લીધો તો તમારે આ ચેપ્ટર આખું યાદ તમને રહી જશે. તો જોઈએ તો નીચેના ચિત્રોની સામે સંસ્કૃતમાં શબ્દો લખો. સિમ્પલ તમને ચિત્ર આપેલું છે, ચિત્ર જોવાનું છે અને એનું આપણે સંસ્કૃતમાં લખવાનું છે. તો આ શું છે? તારું માથું.
વિદ્યાર્થી મિત્રો, હું તમને બોલતો નથી, પણ આ શું છે? માથું છે. તો માથું, તો માથાને આપણે સંસ્કૃતમાં શું જોયું હતું? માથું. તો થશે મસ્તકમ. મસ્તકમ એટલે થઈ જશે આપણું માથું. આગળ આગળ જોઈએ, આ શું છે? સરસ મજાનો એક છે, તમને થોડું કટિંગ આપેલું છે, દાંત કાઢી રહ્યો છે, તો આપણને દાંત દેખાઈ રહ્યા છે, જોઈ શકો છો સફેદ સફેદ. તો દાંતને આપણે સંસ્કૃતમાં શું કહીશું? દંતાહ. દંતા એટલે આપણા દાંત થઈ જશે. આ છે મિત્રો ઓઠ આપેલા છે તમને સરસ મજાના. તો ઓઠ, તો ઓઠને આપણે શું કહીશું? ઓષ્ઠ. જોઈ શકો છો. હવે આપણે નેક્સ્ટ આગળ વધીએ. આગળ છે ચોથો આપણો કાન આપેલો છે, કાનનું ચિત્ર. તો કાનને આપણે સંસ્કૃતમાં શું કહીશું? તો કાનને આપણે શું કહીએ છીએ? કર્ણ. જે આપણે આગળ પણ જોઈ ગયા હતા, મહાભારતના કર્ણ વાળું તમને ઉદાહરણ આપ્યું. આગળ આગળ જોઈએ, આગળ તમને સરસ મજાની આપણી આંખ આપેલી છે. તો આપણે આંખને સંસ્કૃતમાં શું કહીએ છીએ? આંખને આપણે કહીએ છીએ નેત્રમ. નેત્રમ. નેક્સ્ટ નેક્સ્ટ જોઈએ, આપણને શું આપેલો છે? આપણને આપેલો છે આપણો હાથ. હાથને આપણે શું કહીએ છીએ? હસ્ત. અને જો ખાલી આટલો જ ભાગ હોય, આટલો જ તમારો ભાગ આપેલો હોય તો એને મિત્રો શું કહેવાય? એને મિત્રો શું કહીશું? એ તમારે કમેન્ટમાં જવાના છે. કરતલમ કહીશું આપણે, હાથનો પંજો. નેક્સ્ટ આગળ વધીએ. નેક્સ્ટ આપણે આગળ વધીશું મિત્રો. તો જોઈ શકો છો તમને આપેલો છે પગ. પગ આપેલો છે, તો પગને આપણે શું કહીશું? પગને આપણે કહીશું પાદહ. નેક્સ્ટ હવે આગળ વધીએ. આગળ તમને આપેલું છે કે અહીં વિવિધ અંગોના નામ આપ્યા છે, તેને નીચે આપેલ ત્રણ વિભાગોમાં વર્ગીકરણ કરીને શુદ્ધ ઉચ્ચારણ સાથે આપણે બોલવાના છે. તો જોઈએ એમાં, તો અંગોના નામ તમને સૌપ્રથમ આપેલા છે. કયા કયા અંગો છે? તો દંતા એટલે દાંત છે, ઓષ્ઠ એટલે હોઠ છે, કર એટલે હાથ છે, નેત્રમ, વૃક્ષ, મુખમ, ઉદરમ, નાસિકા, ચરણ અને જીવા. એના આપણે ત્રણ પાર્ટની અંદર વિભાજન કરવાનું છે. તો જોઈએ આપણે કોષ્ટક સંપૂર્ણ. તો જોઈ શકો છો મસ્તકના અંગો, કે જે આપણું માથું છે એના અંગો કયા કયા છે? તો એ મિત્રો આવી જશે દંતા એટલે દાંત, ઓષ્ઠો એટલે આવી જશે આપણો હોઠ, નેત્ર એટલે આવી જશે આંખ, મુખમ એટલે આવી જશે મુખ આપણું મોઢું, નાસિકા એટલે થઈ જશે નાક, જીહવા એટલે થઈ જશે મિત્રો જીભ. પછી જે ધડના અંગો કયા કયા છે? આપણું ધડ જે છે એના અંગો, છાતીના અંગો તો વક્ષ એટલે થઈ જશે આપણી છાતી અને ઉદરમ એટલે થઈ જશે આપણું પેટ. પછી જે હાથ પગના અંગો, આપણા હાથ પગના અંગો કયા કયા છે? તો કર, તો એ મિત્રો શું થઈ જશે? હાથનો પંજો, અને ચરણ, તો એ મિત્રો થઈ જશે પગનો પંજો. તો વિદ્યાર્થી મિત્રો આ હતું તમારું ધોરણ છ વિષય સંસ્કૃતનું સેમેસ્ટર બે ની અંદર ચેપ્ટર નંબર વન જે છે મમ ઉદ્ગાની, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો વિડીયો તમને સારો લાગ્યો હોય, યુઝફુલ રહ્યો હોય તો વિડીયોને અચૂકથી લાઈક કરીને જજો અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.